નગરપાલિકાના પ્રમુખ અને ઉપપ્રમુખના વોર્ડમાં જ ગંદકી સાથે લોકોએ દુર્ગંધથી નાક દબાવીને પસાર થવું પડે છે. જુઓ શું છે આ અહેવાલ.
ભરૂચ નગરપાલિકા સ્વચ્છતાના નામે માત્ર બણગા ફૂંકી રહી છે અને ડોર ટુ ડોર કચરાની કામગીરી પણ હવે શંકાના દાયરામાં આવી ગઈ છે, કારણ કે માત્ર લોકોના ઘરેથી જ કચરો લેવો, પરંતુ જાહેરમાં કચરાના ઢગલાઓ ન ઉઠાવવા ઠેર ઠેર ગંદકીના સામ્રાજ્ય અને મચ્છરોના ઉપદ્રવ વચ્ચે લોકો રોગચાળામાં સપડાયા છે. પરંતુ ભરૂચ નગરપાલિકાનું રૂવાડું ફરકતું નથી. ભરૂચ નગરપાલિકાના પ્રમુખ અને ઉપપ્રમુખના વોર્ડમાં જ ગંદકી અને મચ્છરોના ઉપદ્રવથી લોકો શરદી, ખાંસી, તાવ, મલેરિયા, ટાઇફોઇડ જેવા ભયંકર રોગચાળામાં સપડાયા છે. ભરૂચ નગરપાલિકાના પ્રમુખ અને ઉપપ્રમુખના વોર્ડમાં જ આવેલ નારાયણ હોસ્પિટલ નજીકની જ ખુલ્લી કાંસમાં મચ્છરોના ઉપદ્રવથી લોકોને ડેન્ગ્યુ જેવા ભયંકર રોગનો ભય ઊભો થયો છે. સાથે શૈક્ષણિક શાળા જેવી કે યુનિવર્સલ સ્કૂલ તથા નજીકની એગ્રીકલ્ચર કોલેજ અને એગ્રીકલ્ચરની હોસ્ટેલ આવેલી છે અને ત્યાં પણ અત્યંત ગંદકી, દુર્ગંધ અને મચ્છરોના ઉપદ્રવ હોવાના કારણે લોકોએ જાહેર માર્ગો ઉપરથી નાક બંધ કરીને પસાર થવું પડે છે. છતાંય ભરૂચ નગરપાલિકામાં પ્રમુખ ઉપપ્રમુખના પદ ઉપર હોવા છતાં પોતાના જ વિસ્તારમાં દવા છંટકાવ અને ફોગિંગ કરાવી શકતા નથી, તો અન્ય વિસ્તારની સ્થિતિ કેવી હશે તેવા પ્રશ્નો ઊભા થઈ ગયા છે.
મક્તમપુર પાટિયાથી મક્તમપુર ગામમાં જવાનો જે રસ્તો આવેલો છે, ત્યાં સાઇટ પર મિની ડમ્પિંગ સાઇટ બનાવ્યું એ પ્રકારનું દ્રશ્ય છે. અસહ્ય ગંદકી છે, તેમજ અસહ્ય માથું દુખી જાય એવી તીવ્ર દુર્ગંધ વાળું અહીંયા વિસ્તાર થઈ ગયો છે. હજારો લોકો આ રસ્તા પરથી આવન જાવન કરે છે, તેમજ બાજુની અંદર બોયઝ હોસ્ટેલ આવેલી છે, ત્યાં પણ હજારો વિદ્યાર્થીઓ અભ્યાસ અર્થે રહે છે. મોટો રોગચાળો ફેલાય ના તેમજ આવતા જતા ચાલતા લોકો પણ ના જઈ શકે એવી હાલત છે. તો નગરપાલિકાના સત્તાધીશોને વિનંતી છે કે તાત્કાલિક ધોરણે આનું નિરાકરણ લાવીને સાફ સફાઈ કરે. આ જ પ્રકારની ગંદકીને ગત વર્ષે પણ હતું, ત્યારે પણ અસંખ્ય વિદ્યાર્થીઓ મેદાને ઉતરી અને આનું આંદોલન કર્યું હતું અને એ લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા ના થાય એ માટે જલ્દીથી નિરાકરણ લાવે એ જ વિનંતી.
ગુજરાતી ફૂડ માટે બધાનું ફેવરેટ શ્રી ખોડિયાર કાઠિયાવાડી ઢાબા હવે ખુલી ગયું છે નબીપુર હાઈવે પર. ભરૂચ અને આસપાસના વિસ્તારના લોકો માટે બેસ્ટ કાઠિયાવાડી ફૂડ અને ફેમસ અથાણાની વેરાયટી સાથે ખોડિયાર કાઠિયાવાડીની આ 91st branch છે, જે નબીપુર પાસે ઓપન થઈ છે. અહીંયા એટ્રેક્ટિવ એમ્બિયન્સ અને કમ્ફર્ટેબલ સીટિંગ સાથે છે ડાઇનિંગ એરિયા, ઇવેન્ટ્સ માટે spacious banquet hall, selfie area, large garden area, children play zone, ચા નાસ્તા માટે ફૂડ ઝોન અને 100 કાર્સ આવી શકે તેવું વિશાળ પાર્કિંગ પણ છે. બધી જ ફેસિલિટીઝની સાથે સૌથી બેસ્ટ છે ખોડિયાર કાઠિયાવાડીનું જમવાનું. અહીંયા દરેક એજ ગ્રુપને મોજ પડી જાય એવા ટેસ્ટી ફૂડ ઓપ્શન્સ અવેલેબલ છે, જેમાં સેવ ટામેટા, લસણિયા બટાકા, તુરિયા પાત્રા એવી 50થી વધુ સબ્જી, ભાખરી પીઝા, ચકરી ચાટ જેવા ફ્યુઝન સ્ટાર્ટર્સ, સાથે સાથે પ્યોર જૈન ફૂડ, પંજાબી ફૂડમાં ઘણા બધા ઓપ્શન્સ મળી રહેશે. અને આમની સ્પેશિયાલિટી 27 જાતના કોમ્પ્લિમેન્ટરી અથાણા, સેલેડ અને બચપનની યાદો તો ખરી જ. તમારા ફેમિલી અને ફ્રેન્ડ સાથે જરૂરથી વિઝિટ કરજો અને જમવાનું ભાવે તો આ હોર્ન જરૂરથી વગાડજો. શ્રી ખોડિયાર કાઠિયાવાડી ઢાબા, નબીપુર, NH 48, Bharuch.